બાંધ્યો છે ફૂલોનો હિંડોળો ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો છે ફૂલોનો હિંડોળો ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો લીલી ગુલાબનો આજ ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો લીલી ગુલાબનો આજ ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો છે પ્રીતિ કેરી દોર ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. આંબા ડાળે હિંચકો બાંધ્યો, રેશમની છે દોરી. આંબા ડાળે હિંચકો બાંધ્યો, રેશમની છે દોરી. ગુલાબ સંગે લીલી સોહે છે લહેરાતી એ જાજી. ગુલાબ સંગે લીલી સોહે છે લહેરાતી એ જાજી. બિછાવ્યા છે ફૂલડા અપાર ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બિછાવ્યા છે ફૂલડા અપાર ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો છે ફૂલોનો હિંડોળો ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. ઝરમર ઝરમર મેહુલ વરસે, વીજ કરે ચમકાર. ઝરમર ઝરમર મેહુલ વરસે, વીજ કરે ચમકાર. પપીહા પીહુ પીહુ બોલે, મોરલાનો ટહુકાર. પપીહા પીહુ પીહુ બોલે, મોરલાનો ટહુકાર. કરે કોયલડી મીઠા ગાન ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. કરે કોયલડી મીઠા ગાન ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો છે ફૂલોનો હિંડોળો ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. ભાત ભાતના ભોજનિયાને માખણ મજેદાર છે. ભાત ભાતના ભોજનિયાને માખણ મજેદાર છે. ઢેબરાને ચટણી સાથે છાશ મસાલેદાર છે. ઢેબરાને ચટણી સાથે છાશ મસાલેદાર છે. સાથે બેસીને જમશું આજ ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. સાથે બેસીને જમશું આજ ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો છે ફૂલોનો હિંડોળો ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. ગોપી સખી હિંડોળા ઝુલાવે, રેશમની છે દોરી. ગોપી સખી હિંડોળા ઝુલાવે, રેશમની છે દોરી.
કાના સંગે ઝૂલશે આજે રાધા ગોરી ગોરી, કાના સંગે ઝૂલશે આજે રાધા ગોરી ગોરી. બની જા મોંઘેરો મહેમાન ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. બની જા મોંઘેરો મહેમાન ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો છે ફૂલોનો હિંડોળો ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે. બાંધ્યો છે પ્રીતિ કેરી દોરે ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારા આંગણે રે.